મંદિરમાં દર્શન કરતી વખતે રાખવું જોઈએ આ આઠ બાબતોનું ખાસ ધ્યાન. હિન્દુ માન્યતા મંદિર ભક્તોની આસ્થાનું મહત્વનું કેન્દ્ર છે. અહીં શ્રદ્ધાળુ આવીને પ્રાર્થના, પૂજા અને ધર્મકર્મ કરે છે. શાસ્ત્રોનુસાર મંદિરની પવિત્રતાનો ભંગ ન થાય તે વાતનું દરેકે ધ્યાન રાખવું જોઈએ. શાસ્ત્રોમાં એવા નિયમ દર્શાવાયા છે જેનું પાલન કરવાથી દેવી દેવતાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. એક, પરિક્રમા કરવાથી માણસને અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે અને પાપ નષ્ટ થાય છે. પરિક્રમા પોતાની દક્ષિણ તરફથી એટલે કે ડાબા હાથ તરફથી શરૂ કરવી જોઈએ. મંદિરમાં દૈવીય શક્તિઓનો પ્રવાહ ઉત્તરથી દક્ષિણ તરફ હોય છે. ઉપરાંત પરિક્રમા કરતી વખતે વચ્ચે અટકવું પણ ન જોઈએ. બે, કોઈપણ પ્રકારનો નશો કરીને એટલે કે ધૂમ્રપાન, દારૂ જેવા પદાર્થનું સેવન કરીને મંદિરમાં પ્રવેશ ન કરવો જોઈએ. ત્રણ, મંદિરમાં પ્રવેશ કરતા પહેલા પગમાંથી મોજા પણ કાઢી નાખવા જોઈએ. ચાર, જ્યારે પણ દર્શન કરવા જવાનું હોય ત્યારે સાથે ચામડાની બનેલી કોઈપણ વસ્તુ સાથે ન લઈ જવી. પાંચ, મંદિરમાં હોય ત્યારે કોઈના ચરણ સ્પર્શ ન કરવા જોઈએ. છ, હાથમો ધોયા પછી જ મંદિરમાં પ્રવેશ કરવો જોઈએ. સાત, ભગવાનની મૂર્તિ જે તરફ હોય ત્યાં પગ રાખીને કે પછી પીઠ દેખાડીને ન બેસવું. આઠ, મંદિરમાં ક્યારેય પણ ગંદકી ન કરવી.